જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં સ્વાગત છે.
નારાયણ ભગવાન કહે છે કે અત્યારે હું ભૂખ્યો
તો અમે આવી ગયા છે ભુજના આપણે સ્વામિનારાયણના મંદિરે દર્શન કરવા.
દુર્ગમ દેશની અંદર છું, ત્યાં તમે જાઓ, મારો ત્યાં તમને મેળાપ થશે અને મારી પાસે હું તમને રાખીશ અને ત્યાં તમે મારા ગુણ ગાજો.
તો વિડીયોમાં બન્યા રહેજો. હું અશોકભાઈ બી દર્શન કરવા આવ્યા છે, તો તમને પણ દર્શન કરાવી દઈએ લાઈવ દર્શન. તો વિડીયોમાં બન્યા રહેજો.
એ શતાનંદ વિપ્ર ત્યાંથી ચાલ્યા છે.
જો મિત્રો, કેટલું વિશાળ મંદિર છે.
ચાલતા ચાલતા બે માસે અમદાવાદ આવ્યા છે. અમદાવાદની અંદર બ્રાહ્મણો છે ને વાતો કરતા હતા પરસ્પર કે ડભાણમાં અત્યારે સ્વામિનારાયણ
આપણે પણ પહેલી વાર જ આવ્યા છે, જોઈ લો
ભગવાન કહેવાય છે, બહુ મોટો યજ્ઞ છે, વિષ્ણુ યજ્ઞ. ચાલો ત્યાં જઈએ, ભોજન મળશે અને દક્ષિણા મળશે. એટલે શતાનંદ વિપ્ર એ બ્રાહ્મણોની સાથે સાથે ડભાણ આવ્યા છે.
મિત્રો, કેટલું ભવ્ય મંદિર છે, જોઈ લો
ડભાણમાં ભગવાન સ્વામિનારાયણ દર્શન થયા છે.
મિત્રો. આ મંદિરના પાછળનો નજારો છે. આપણે અહીંયા મંદિરની અંદર ફોટા ભગવાનના જેનો લોટ પણ અંદર મનાઈ છે, એટલા માટે ફોટા નહીં લીધા. જોઈ શકો કેટલો મસ્ત નજારો છે. ચાલો આગળ
રૂપ છે અને એ બંધનમાંથી મુક્ત થવા માટે જ્યારે આવા મહાપુરુષોનો ભેટો થાય છે ને ત્યારે જ જીવાત્મા ભગવાનના દ્વાર સુધી પહોંચી શકે છે.
મિત્રો, એટલું ભવિષ્ય મંદિર છે, જોરદાર મજા આવી ગઈ દર્શન કરીને.
એ વિના વાલા ભક્તજનો પહોંચવું ને બહુ કઠણ પડી જાય છે.
જોઈ શકો તમે
આજે વાત એવા સંતની કરી કે જે સંતની કૃપા અત્યારે બેઠેલા તમામ ભક્તો ઉપર વરસી અને એ સંતે એવો પ્રેમ અને ભાવ આપ્યો એટલે અક્ષર નિવાસી સદગુરુ સ્વામી નિરણમુક્ત સ્વામી, આપ સૌ જાણો.
મારો શ્રાપ તમે ભૂખ્યા તો નહીં થાય, પણ એમની સાથે સાથે એમણે આશીર્વાદ આપ્યું કે આ સભાની અંદર ભગવાન પ્રત્યક્ષ વિરાજમાન છે, તો ભગવાન પૃથ્વી ઉપર અવતાર ધારણ કરે તો તમારા બધાયનું રક્ષણ કરશે ને મારા શ્રાપ થકી પણ ભગવાન તમને આવો.
અત્યારે વિદ્યમાન પૂજ્ય મહંત સ્વામી આપણી સભામાં બિરાજમાન છે.
મિત્રો. તો જો કેવી મસ્ત મજા આવી ગઈ. ને પાછળ જો બગીચો પણ કેટલો જોરદાર બગીચો છે, તો જોવાની બહુ મજા આવી ગઈ અને બહુ આનંદ આવી ગયો.
આજ મંડળના અક્ષર નિવાસી પૂજ્ય પ્રેમ પ્રકાશ સ્વામી હોય, પૂજ્ય ઉત્તમ પ્રિય સ્વામી હોય કે પૂજ્ય સ્વયં પ્રકાશ સ્વામી હોય, એમની સાથે ગામડાઓની અંદર અનેક ગામડાઓનું વિચરણ કરી અને એવા એવા વડીલોને ભગવાનનો રસ પાયો છે.
જો તમે જોઈ શકો છો કેવું જોરદાર બનાવેલું છે અને જાળવીને બીજે જુઓ તો આપણા મંદિર જોઈને બહુ મજા આવી ગઈ.
વાલા ભક્તજનો, આ સંતની કેવી કૃપા આપણા ઉપર વરસી, આ સંતની અંદર બેઠા એને ત્યારે આવા સંત આપણને ન મળ્યા.
તો આપણા બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ અને નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.